કહેવત વાર્તા, ચડ જા બેટા શૂળી પે, લે ખુદા કા નામ. એક વાણિયાના ઘરમાં રાત્રે ચોર પેઠો. ચોર ખડતલ અને તગડો હતો. વાણીએ જોયું કે ચોરને સીધે સીધા પહોંચવું મુશ્કેલ છે, એટલે એણે યુક્તિ કરી. શેઠાણીને ઈશારો કરી સમજાવ્યું કે અરે ઝટ કરો, ઝટ દીવો કરો, મને સપનું આવ્યું છે કે ભગવાને આપણે ત્યાં જુવાન જોધ છોકરો મોકલ્યો છે. શેઠાણી કંઈ બોલવા જાય તે પહેલાં તો શેઠે હાથ દબાવીને સમજાવી દીધું. શેઠાણી શેઠની વાતનો ત્યાગ પામી ગયા હતા, એટલે બોલ્યા, તમે શું દીકરાની લતમાં ગાડા કાઢો છો? લ્યો આ દીવો કર્યો. ક્યાં છે દીકરો? ભગવાન એવા તે થોડા ગાંડા છે કે આપણા જેવાને ત્યાં રાતોરાત દીકરો મોકલી આપે. દીવાનો પ્રકાશ થતાં જ ચોર ગભરાતો ગભરાતો લપાતો છુપાતો તિજોરી પાછળ સંતાયો. શેઠે તેને જોયો હતો. જાણતા હતા છતાં શેઠ ઘરના બે ચાર ખૂણા તપાસી બોલ્યા, ભગવાન મને ખોટું સપનું આપે નહીં, ભગવાને દીકરો જરૂર મોકલ્યો છે. તેમ કહી તિજોરી પાસે લપાતા ચોર પાસે પહોંચી ગયા અને ચોરના વાંસે વહાલથી હાથ ફેરવી કહ્યું, આ રહ્યો દીકરો, મારા પ્રભુએ જવાન જોત દીકરો મોકલ્યો છે ને. શેઠે ચોરને પ્રેમપૂર્વક છાતી સરસો ચાંપી તેની પીઠ ઉપર પ્રેમથી હાથ ફેરવી કહ્યું, બેટા ગભરાઈશ નહીં, તું જ અમારો દીકરો છે, તું જ અમારા ઘડપણની લાકડી છે, આ બધું તારું જ છે, તું આજથી અમારો જ દીકરો. શેઠે રાતોરાત પડોશીઓને જગાડી ગોળ ધાણા વેચી ખુશાલી મનાવી કે ભગવાને મને દીકરો દીધો છે. ચોરને પણ થયું કે શેઠ આપણને દીકરો જ સમજે છે, મારું તો દળદળ જ ફીટી ગયું. રાતોરાત દર દાગીના અને રોકડ બતાવી શેઠે ચાવી ચોરને સોંપી દીધી. ચોરને દીકરાની જેમ 2-3 દિવસ સાચવ્યો. તેને નવડાવી ધોવરાવીને સુંદર કપડાં પહેરાવ્યા અને બધી રીતે વિશ્વાસ પડતા ચોર અને શેઠ બાપ દીકરા જેવા સ્વજન બની ગયા. હવે ચોરને પૂરેપૂરા વિશ્વાસમાં લઈ ચારેક દિવસ પછી શેઠે કહ્યું, ચાલ બેટા, રાજાને સલામ ભરી આવીએ. ચોરને વાણિયા પર વિશ્વાસ હતો, જેથી શેઠના દીકરા તરીકે કચેરીમાં ગયો. તે વખતે શેઠે કાજીને ઈશારો કરી દીધો. આ ચોરને શોધવા રાજાએ ઇનામ પણ રાખ્યું હતું. ચોરની ધરપકડ થઈ. આ નામીચા ચોરને પકડવા વોરંટ હતું. તેના પર ખૂનનો પણ આરોપ હતો. તેને ફાંસીની સજા થયેલી હતી. કાજીએ હુકમ કર્યો કે આ ચોરને આજે જ, અત્યારે જ ત્વરિત ફાંસી આપો. ફાંસી આપતા અંતિમ ઈચ્છા દરેકની પૂછાય છે તેમ ચોરને પૂછ્યું કે તારી અંતિમ ઈચ્છા શું છે? ચોરે વાણિયાને મળવાની ઈચ્છા વ્યક્ત કરી. ચોરે શેઠના પગમાં પડી કહ્યું, બાપા, ફાંસીમાંથી મને બચાવો, આજ પછી કદી ચોરી નહીં કરું, તમારો દીકરો બનીને જ રહીશ. હવે શેઠે અસલ રૂપ પ્રગટ કરતાં કહ્યું, એમાં શું, ચડ જા બેટા શૂલી પે, લે ખુદા કા નામ. ત્યારથી જ આ કહેવત પ્રચલિત બની છે, વાણિયા ગમે તેવાને સૂળીએ ચડાવી દે. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.